મોદી સાહેબ નરેન્દ્ર મોદી સાહેબ પોતે ખુદ સુપરસ્ટાર છે અને એ કારણ કે તમે વિચાર કરો કે જે માણસના માથે બાર બાર ચૌદ ચૌદ વર્ષથી જે લેવલ ના માછલા ધોવાઈ રહ્યા છે તમે ક્યારે વિચાર કરો છો કે હિન્દુસ્તાન નું કોઈ પણ રાજકારણ કોઈ પણ નેતા હોય કોઈ પણ જનતા નો ચૂંટાયેલો જેલમાં ધૂળ ભેગો કરો અને એટલા માટે પોલીસ તો ઠીક છે સીબીઆઈ તો ઠીક છે બધી મોદી ની પાછળ છોડી મૂકી એક લશ્કર સિવાય એટલે કોઈ બધા માણસો છોડી મૂકે કોઈ પણ હિસાબે મોદી વિરુદ્ધ કંઈક લઈ આવો નાનું લઈ થઈ ગયા છે અને આ તો એવી વાત છે સાહેબ જેને રામ રાખે અને કોણ ચાખે એટલે મોદી વિરુદ્ધ કઈ મળતું નથી એટલે એવા ફફડી ઉઠ્યા કે પછી એમની ભાષા બગડી કોઈ કે મોક્કા સોદાગર કે એમને હત્યારો કોઈ કે એમને હિટલર કોઈ કે ઉંદર કોઈ કે ચૂહો અને હમણાં તો એક છે એમના બેની પ્રસાદ વર્મા કરીને એ બોલી ગયા જાનવર બોલો હવે એ જાનવર ને વાચા ફૂટી જાનવર કેવા કીધું ટુકડા કરી નાખશું મોદી નાખશું તે કરી નાખશું એટલે મારે એમને પૂછ્યું એમને ગાજર મૂળા દેખાતા હશે અને તમે મોદીના ટુકડા કરતા હશો ત્યારે અમે લોકો શું કરતા અમે લોકો ત્યારે શું કરતા હોય એનો ક્યારે એ લોકો વિચાર કરો જો વિચાર ન કરો તો કરી લેવો જોઈએ કે આપણે શું શું કરી શકીએ એમ છીએ પણ આ લોકો આ બોલનારા કોંગ્રેસ પાર્ટીના માણસો કે જે કોંગ્રેસ પાર્ટી ગાંધીજીની છે ગાંધીજી અહિંસામાં માનતા હતા આ બોલો આ અહિંસામાં માનનારી પાર્ટીના નેતાઓ આમ છડે ચોક બોલી રહ્યા છે અને બીજો તો એ ચલાવ્યો છે કે કઈ પણ તમે વાત કરો મોદી વિકી મોદીએ વિકાસ કરો

રમખાણો થયા છે પણ શીખ ભાઈઓ તો હિન્દુઓના રક્ષણ માટે હિન્દુ ધર્મની ની રક્ષા માટે છે એને તમે નિર્મમ રીતે કતલેઆમ કરી નાખી અને કતલેઆમ તો કરી નાખી પાછળ એમ કે છે આના અમીબેન યાગની કેમ કે છે કે એ જે થયા એ રમખાણો નોતા હિન્દુ શીખના પે રમખાણો નોતા અહીંયા રમખાણ થયેલા છે ત્યાં તો તમે અહીંયા વ્યવસ્થિત કાવતરું કરેલું છે તમે જેલમાં ગયા ત્રણ હજાર શીખ લોકોને તમે નિર્મમ રીતે મારી નાખ્યા કાપી નાખ્યા કોઈ જેલમાં છે કોઈ ત્યાં આગળ પોલીસ ફાયરિંગમાં મર્યું છે કોઈના ઉપર કેસ ચાલ્યો છે કઈ જ નહીં

ભાજપના સંસ્કાર નથી મોદી તમને ખુમારી જીવતા શીખવાડે છે મોદી તમને મરદાન થી જીવતા શીખવાડે છે મોદી તમને માથું ઊંચું રાખી જીવતા શીખવાડે છે

પ્રધાન મંત્રી બનવા જે માણસ જઈ રહ્યા છે મોદી એ ક્યારે એમ નથી કહ્યું કે તું મુસલમાન છે ભાઈ એટલે તારા ઘરે પાણી આવે કે ક્યારે એમ નથી કહ્યું કે તું વાણિયા બ્રાહ્મણ છે એટલે તને જ ચોવીસ કલાક વીજળી મળશે મોદીએ બધાનો વિકાસ કર્યો છે અને એટલા માટે હું તમને એક વાત કઉ સોનિયા ગુજરાત જે મોડેલ બચાવે તમારી પાસે કોઈ મોડેલ હતો લઈ આવો ને એમની પાસે મોડેલ જો હું તમને કહું હમણાં રાજ ઠાકરે સાહેબ ઇન્ટરવ્યુ હતો અને એમણે બહુ સરસ વાત

તમે જો ખરેખર એમ માનતા હો કે તમે રાય બરેલીનું ભલું કર્યું છે તો તમારા પ્રદેશના લોકો બહાર શું કામ જાય છે ધંધા રોજગાર માટે તમે ક્યારે સાંભળ્યું છે જોયું છે કે ગુજરાતનો માણસ રાય બરેલી ધંધો કરવા ગયો ગુજરાતનો માણસ યુપી માં ધંધો કરવા જાય જાય ક્યારે જાય આપણે જરૂર જ નથી કારણ કે આપણી પાસે મોદી છે આપણી પાસે 24 કલાક વીજળી છે અને બાર લોકો ને મોકલે અહીંયા તો મોદી સાહેબ તમે વિચાર તો કરો વાતાવરણ એવું ઊભું કરી દીધું છે કે તમે રૂપિયો વાવો ને તો ડોલર ઉગે એવી હાલત ગુજરાત છે એવો અને આ કઈ રીતે થાય

શંકરસિંહ વાઘેલાએ પણ અદાણી ને જમીન આપી હતી આ બધા કોંગ્રેસ વાળા જ હતા ત્યારે કેમ તમારી બોબડી બંધ થઈ ગઈ હતી અને હમણાં હમણાં આ વસ્તુ મહત્વની છે આ વસ્તુ સાંભળી રાખજો મોદી સાહેબે જે જમીન આપી છે એના માટે હાઈકોર્ટે બે દિવસ પહેલા એ ચુકાદો આપ્યો કે મોદી સાહેબે જે જમીન આપી છે જે ભાવથી જમીન આપી છે એ બરાબર જમીન આપેલી છે એમાં કશુંય ખોટું નથી થયું મોદી સાહેબે કશુંય ખોટું નથી કર્યું અને રાજ્યની ઔદ્યોગિક પોલિસી હોય દરેક રાજ્યની ઔદ્યોગિક પોલિસી હોય એટલે મારે એ પૂછો

માત્ર જુઠ્ઠાનું જ ચલા ના કરો મારે કેજરીવાલ સાહેબ ને પૂછવું છે જે એમણે કહ્યું તું ત્યાં દિલ્હીમાં કે તમે મને મત આપ્યો ને એટલે તમારે વીજળીનું બિલ અડધું ભરવાનું આ કઈ લોકશાહી છે કોના બાપનો માલ લુકાઈ રહ્યો છે ભાઈ ખરેખર ખરેખર કોના બાપનો માલ લુકાઈ રહ્યો છે કે તમે મને મત આપ્યો એટલે તમારે વીજળીનું બિલ અડધું ભરવાનું તો બાકીનું અડધું કોણ ભરશે મારા પપ્પા કે તમારા પપ્પા કોણ ફરવાનું છે મોદી સાહેબે તમને ક્યારે એવું કહ્યું છે કે તમે મને મત આ બે તમારે આટકું કરવાનું આટલું નહીં કરવો ના આવા ફીફા ખાટવામાં મોદી સાહેબ માનતા નથી